જય ભીમનાથ મહાદેવ. આજના દર્શન. જય ભીમનાથ મહાદેવ. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
આ જગતમાં જાત જાતના લોકોનો મેળો છે. અહીં રામ પણ છે અને રાવણ પણ છે, કંસ પણ છે અને કૃષ્ણ પણ છે, દુર્યોધન પણ છે અને યુધિષ્ઠિર પણ છે. સર્વ પોતપોતાના સ્વભાવથી બંધાયેલા છે.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. આજ અમે જઈ રહ્યા છીએ ચાંદલામાં. મામી પણ જય સ્વામિનારાયણ. બધા મજામાં? આ જો બધા મામી ને માસી, આ એક મામી તો હજી ઉતરે છે. મામી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું છે ને? જય સ્વામિનારાયણ. મજા છે ને? હા હારો. હા લે લે. આ છે મારા મામાની દીકરી, આ છે મારા ભાણી બેન. આ તેજસભાઈના ઘરના એટલે કે રાધિકાની ચુંદડી અને છાબ, ચુંદડીની છાબ લઈને જઈ રહ્યા છે બધા.
રાધિકાની ચુંદડી લખેલો હશે.
હમણાં કરશે નંદ. આમ જો ઋતુ દીદી, એ ઋતુ દીદી, સાઈડમાં ખાલી પાટલી એમને લગાવી દો.
થોડીક પાટલીમાં પછી રાખજે પેન હો.
બસ એટલી પાકડી રાખજો.
બે બેનું જો માસી છે, બે બે બેસી ગયો. આ મામાની દીકરીઓ છે જો આ બે, આ એની ભાણકીઓ. હા લે, ગોઠવાઈ જાઓ બધા, ગોઠવાઈ જાઓ હવે. જો બધા કેવો મસ્ત જો જમી રહ્યા છે. હે બહુ મસ્ત છે. ગુડી ધીમે હો.
લઈને લેવાય.
હા હા, એટલે થઈ જાય ગ્લાસ, બે ગ્લાસે થઈ જાય. હે કેશવી,
કિરણ ભાભી તમે જોઈ.
કેશવી પપ્પાને કેમ માર્યા હોય એમ દાંતે નથી કાઢ. એને કેટલી વાર. તમારું નામ શું?
બરોબર, કોઈ પણ બે કલાક વહેલા ઉઠો તો મરી નથી જવાનું. અમે હા, હું બધાને ઉતારે છે ને બાવલિયા પરિવારનો ચાંદલો કરવા ગયા હતા મોટભાઈ.
હા,
હા, એમાં અમારે બેન એક.
હા, દિયાબેન, દિયાબેન આ દેરાણી જેઠીમાં બેન અમારા મોટા છે.
મોટા વડીલ છે.
હા, દિયાબેન, દિયાબેન સાવલિયા, દિયાબેન ધીરજકુમાર સાવલિયા.
હા
તમે આવો એટલે મળવા, બાયું મળવા, આદમી મળવા.
મામી,
દેવળની ગાડી
તમારે તમારા પાર્લર માં જવાનું છે ને?
મારે પાર્લરમાં આ જેવા તેવામાં ગમે નહીં, પાર્લર સિવાય
હાલ પાર્લર સિવાય ફાવે ને. જો ના, આ તમારા દેરાણી ને એમ નથી કરવાનું.
બોલવું નહીં. દેરાણીઓને એક એક હારે લેવાના છે બેનું મેકઅપ કરવા, એટલે એ દેરાણીને ફૂલમની વેણી નાખી તૈયાર કરી દે.
હા હા,
એ દેરાણી
એમને જેઠાણી પાછળ હોય, પેલા દેરાણી તૈયાર કરાય. હા, મોટા પણ પાછળ રહેવાય ને, પણ મોટા તૈયાર નો, મોટા.
ના ના, પેલા મોટા હોય મોર તૈયાર થઈને ધ્યાન રાખે બધા કોણ કોણ છે ક્યાં.
જો એનો દોસ્તાર શું કે ખબર બગસરા વાળો?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગાવું હાટું નીણ લઈ આવે એમને પૂળા.
ઓ ગાઉની નીણ તો નાખવી જ પડે ને, એના થકી તો આપણી ખેતી છે.
હા હા, કેમ છે? હા હા, કેમ છે?
આનંદ હો.
જો આમ જો,
ગીર ગાવું હો પણ અમારા
ઓલી
ગમાણ કેવી
પ્રફુલભાઈ પંચાળી ગીર.
પંચાળી ગીર છે, ઓલપાની અને વિયાવાની છે અને કાલ કે પમદી વિયાઈ જાય.
હા હા હા,
આ ગમાણ કેવી બનાવી જો.
હા દેશી હો અમારું.
જો આ આ ચાર કાન વાળી વાસળી આપણે સત્તાધાર છે ને
હા હા,
હા હા,
એ ટાઈપની.
ચાર કાન વાળી.
હા જોઈ લો
જો ઉપર બે કાન થયા બીજા.
હા, નાના નાના છે.
બુટિયા
હા, રેડી.
હા, બુટિયા વાળી.
વાળી.
હા
આ ઓલીગાનો વાસડો છે બીજદાનનો, અને પાંત્રીસો વાળું બીજદાન કરાવ્યું છે, એની વાસળી આવવાની.
હા હા, રેડી રેડી. હું વાત છે.
આ ચાર કાન વાળી બાકી કેવાય એમ.
હા, વાસળી.
એ કાંઈ ન કરે, એ અદાયનું પડે એટલે એ તારા ડોક્ટર ના હિસાબે ટોપાન હોય ને.
હા હા
હાલ હાલે ઉભી રહ્યા,
જો એના કાન જો, ઉપર બીજા કાન છે, કાન માથે કાન,
હા હા,
ઉભી રહ્યા, ઉભી રહ્યા.
ચાર કાન છે.
ચાર કાન.
હા હા, સરસ મજાની ગાવું, ગીર ગાવું.
જો
હા ભાઈ વાહ,
આને હું જોઈ, આને પ્રેમ જોઈ.
પ્રેમ જોઈ, પ્રેમ જેટલો પ્રેમ કરો એટલો એ તમને પ્રેમ કરે,
સમજાય. હા
હા,
સમજ્યા?
હા હા,
પ્રેમ જોઈ.
હાલ પગલે
બનાવી નાખ્યો તમે વાડી હાઈ ક્લાસ પ્રફુલભાઈ.
એમને
હા, ગાયું એમ રાખી હો પણ સરસ મજાની.
પણ ગાયું એમ છે ને. જો
ખંજોળ તમતા ખંજોળ ઉભી રહ્યા. ક્યાં જવું છે? હાલ
જો થોડુંક
વાહ ભાઈ વાહ.
એને હું આ ડોક્ટર ની બીક હોય ને
અજાણ્યું પડે.
હા હા
ગુલાબભાઈ,
હા, એટલે
હવે ચાર થી ત્રણ ચાર દી કાઢશે.
હા હા. શું વાવ્યું છે આમાં?
જુવાર.
જુવાર વાવી છે?
હા
ગાયું માટે.
હા, નિજાર ગોટી છે.
હા હા. આમાં જાહેર વાવી દીધી છે પ્રફુલભાઈ.
નિજાર ગોટી પોરબંદર થી લાવી,
હમ
હા હા
પછી કાલે પાઈ છે, ચાર દિવસે ઉગી જાય.
હા. આપડા રાજુભાઈ ના ઘઉં હોય છે ને?
આ રાજુભાઈ ના ઘઉં છે, આ નાળિયેરી, ત્રોપા ત્રોપા બધું આપણું.
હા, અશોકભાઈ, રાજુભાઈ. હા હા, સરસ મજાનું. વાહ ભાઈ વાહ, હાઈ ક્લાસ તમારું
આપણે શું ગુલાબભાઈ,
સરસ વાળી.
ફાર્મ બનાવી દીધું હું તમે.
ખેતીમાં વધુ રસ છે આપણને,
અરે
હે?
સમજ્યા?
મજા આવે.
બાર વીઘાની ખેતી છે, છ છ અહીંયા કમ્પ્લીટ.
હા હા
આ બધું ગીર ગાના ખાતર નાખેલી જમીન.
હા હા
શું
હા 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 હા
અને ઢોર ખાય ને એના માટે નડે એટલે નથી નાખતો, સમજ્યા?
હા,
ગળ મૂતર ને એવું બધું છાંટવાનું, ખાટી છાશ ને બધું.
હા હા.
આ બધું ગાયનું
આ ગાય નો સારો
સારો છે ને લીલું?
લીલું છે.
હા, આ ગાય માટે લીલું આવેલું બધું સરસ મજાનું.
હા, ગાય માટે કમ્પ્લીટ.
વાહ ભાઈ વાહ.
મસ્ત વાળી બનાવી દીધી છે.
આમાં જ કર્યું, જે કર્યું ઇન્વેસ્ટ, સમજ્યા?
બરાબર.
ટૂંકામાં લાંબુ કર્યું.
આ કેરામાં કઈ વાવ્યું છે?
હા, હું ચાલુ કર્યું?
પાપડ પીવશું.
પાપડ પીવાના થોડા હોય એ.
હા, જો સમસ્યા પીવશું. ખીચી છે, ખીચી ખાવાની મજા આવે.
હા,
ખીચી બને ઉપર પણ ખાવાની મજા આવે.
તા પી ખાવાનું કે ને પીવાનું કેમ કે?
સમસ્યા ખાવશું એટલે પીધું જ કહેવાય ને. અને ઓલો શેકીને ખાવાનો હોય, તળીને ખાવાનો હોય.
હા
ખીચી ખીચી પીવાની હોય કા?
પીવાની ન હોય એમ કોઈ.
આપણે ખાવ છું ભાઈ એમ
સમસ્યા ખાવ છું એમ કેવાય.
સમસ્યા ખાવ છું. ખીચી
હા હા,
સારી થઈ છે.
હારી થઈ ભાવે તો લઈ લે હજી ભાઈ.
તો વાંધો ને,
મેં કેટલી ખાધી? એક સળિયું ખાધી.
એક સાઈડ એટલે એટલે હું થાય
સાંજે ન ખવાય પછી.
પછી
પછી વાળું ન કરાય કા વાળું ન કરાય.
હે, ઈ થાય હો.
પછી વાળુમાં એવું છે કે વાળું કરી કર્યા પેલા જો આ હોય ને તો અટાણા બની ગયું હોય એટલે નો એકે સેટિંગ ન થાય, ઓલું પડ્યું રે.
હા હા, પડ્યું રે.
નકર તો અહીંયા તગારું ગયો તો હાલે.
ઓહો,
તગારે થાય.
એક તગારું ખીસી હોય તો હાલે, ખીસી તો ભાવે
ઓય બાપા, ઈ એક તગારું એક એક
તો
તો એ બનાવી રાખજો એટલે કાલે.
કાલ હું તો ખાસી રોજ બનાવી છે અમે તો.
હા.
કાલ તગારું ભરીને ખાય છે ભાઈ.
જય સ્વામિનારાયણ.
જય ધીરજ ધરતો યરે ધીરા ઈશ્વર પૂરે આનજોને ખલક તણો જે ખટકો પ્રભુને સાસુ મને માનજો ને જન્મા તેને જીવાડવાને ઉપાય જોદ્યો જોદ જોને, હાડ માંસના હૈયા મધ્યે દેવે દરજા દૂધ જોને. કીડીને કણ હાથે ને મણ, શાર પગાને જાર જોને. કોતિકામાં કેશવ દે ઈશ્વર પૂરે યાર જોને.